નમસ્કાર, ગુજરાત અક્ષા ફર્ટિલાઇઝર કંપનીના નવા વિડીયોમાં આપ સર્વેનું હું Nai Ashish હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? શું કામે તમારો પોતાનો કિંમતી સમય બગાડી અને સાથે સાથે તમારો પાક પણ બગાડો છો? તો આજે જ લઈ આવો ગુજરાત અક્ષા કંપનીની કિસાન સાથી ફર્ટિલાઇઝર કીટ, જે તમારા પાકમાં પોષક તત્વો અને સૂક્ષ્મ તત્વોથી ભરેલી કીટ છે. તો કીટની માહિતી વિસ્તૃતમાં આપું એના પહેલાં ફાર્મરે આપણી કિસાન સાથી કીટ વાપરી છે, તો એમના રિઝલ્ટ કેવું મળ્યું એમનો રિવ્યુ આપણે લેશું. એના પછી આપણે માહિતી શેર કરશું કે ભાઈ કીટ કઈ રીતે વાપરવી, કેટલી વાપરવી એ. તો તમારો પરિચય આપી દો.
મારું નામ પટેલ કૃણાલ રમેશભાઈ, ગામ લક્ષ્મીપુરા મેવ, તાલુકો જિલ્લો મહેસાણા.
એક મોબાઈલ નંબર કુણાલભાઈ આપી દો.
મારો મોબાઈલ નંબર છે છન્નું અડત્રીસ ચુમ્માલીસ પાંત્રીસ પિસ્તાલીસ.
ઓકે, હા કુણાલભાઈ, અત્યારે આપણે કપાસના પ્લોટમાં ઊભા છીએ, બરાબર? આગળ જે વાવેતર હતા એ આપણે જોતા જોતા આવ્યા હતા, આપણે બંનેને વાત થઈ. તો કપાસમાં ગુજરાત અક્ષા કંપનીની કઈ પ્રોડક્ટ તમે વાપરી હતી?
કિસાન સાથી કીટ.
કિસાન સાથી ફર્ટિલાઇઝર કીટ, જે પચાસ કિલોની કીટ આવે છે, તમે તમારા કપાસમાં વાપરી, બરાબર?
કીટ હા, એ નાખી હતી.
તો એ વાપર્યા પછી આપણે જોઈએ છીએ તો આજુબાજુ ઘણા કપાસના વાવેતર છે, આપણા ખેતરે પેલા ઊભા હતા તો એ ઘણા બધા વાવેતર છે. તો એ કપાસની અંદર અને આપણા કપાસની અંદર ગુજરાત અક્ષાની કીટ વાપર્યા પછી તમને શું ફેરફાર ને શું સારું લાગ્યું?
પહેલું તો કપાસની હાઈટ, એનો ગ્રોથ અને એનું ફ્લાવરિંગ બહુ જોરદાર.
બરાબર, બરાબર
કિસાન સાથી કીટ નાખ્યા પછી મને એનો ગ્રોથ જોરદાર લાગ્યો. પ્લસ બીજું કે બીજા કપાસ જે રોઈન, અમારા ખેડૂતની ભાષામાં રોઈન કહેવાય, એ રોઈનમાં રોપ્યા હતા એના કરતાં બી અત્યારે હાલ કિસાન સાથી કીટ નાખ્યા પછી એ બધાના કપાસ કરતાં મારો કપાસ હાઇટમાં બી જોરદાર, એનું ફ્લાવરિંગ બી જોરદાર અને એનો ગ્રોથ બી જોરદાર.
બરાબર. એટલે રોહણ એટલે ટૂંકમાં દિવસોની ભાષામાં કહીએ તો મહિના અગાઉ પહેલાનું એમનું વાવેતર છે
હા હા, એક મહિના પહેલા એ કપાસ રોપેલા અને પછી મેં રોપેલા.
અને આપણા મહિના પછીનું વાવેતર. તો અત્યારે ખેડૂતોનો તમને મુલાકાત થાય તો એ ખેડૂતોનું શું કહેવાનું થાય તમારો કપાસ જોઈ?
હા, એ બધા એમ જ કહે, ભાઈ તમે કયું બિયા, કયો કપાસમાં શું કર્યું? તો મેં એમને સલાહ આપી હતી, ભાઈ કિસાન સાથી ફર્ટિલાઇઝર કીટ વાપરો, એનાથી મને સારું રિઝલ્ટ મળ્યું. તો તમે બીજા ખાતર નાખ્યા કરતાં આયુર્વેદ કીટ નાખો તો તમને બધામાં રિઝલ્ટ મળશે.
ઓકે, હવે આ કીટ વાપર્યા પછી તમે સો એ સો ટકા સંતોષકારક?
હા, સંતોષકારક, સો એ સો ટકા સંતોષકારક.
અત્યારે આપણે કપાસમાં ઊભા છીએ, તમારા જ પ્લોટમાં ઊભા છીએ, તો બીજા કપાસના આપણા કપાસ જોતે એવું લાગે કે સો ટકા ઉત્પાદનમાં આગળ વધીશું આપણે,
હા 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 હા, વધીશું વધીશું, ફાઇનલ વધીશું, ફાઇનલ.
બરાબર? હવે તમારા પ્લોટમાં રિઝલ્ટ મળ્યું, તમે કિસાન સાથી કીટ વાપરી, તો વીડિયો જોનાર અન્ય ખેડૂતોને આપણે ભલામણ કિસાન સાથી કીટની કરવી હોય તો કરી શકાય?
હા, હા, કરી શકાય, સો એ સો ટકા કરી શકાય. બીજા ખાતર કરતાં આ ખાતરમાં બહુ મજા આવે. એનું કારણ છે આમાં માઇક્રોન્યુટ્રન બી આવે છે, એનપીકે બી આવે છે અને યુરિયા યુરિયા બી આવે છે.
એટલે ટૂંકમાં કુણાલભાઈ, કીટ જ્યારે તમે વાપરી, કીટને જ્યારે તમે તોડી એટલે અલગ અલગ પેકિંગમાં બધા ખાતરો હશે.
હા, અલગ અલગ પેકિંગમાં હતું.
એટલે ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે કોઈ પણ વનસ્પતિ અને કોઈ પણ પાક એના એના જીવન ચક્ર ચલાવવા માટે અને સંપૂર્ણ વિકાસ કરવા માટે જે પોષક તત્વોની જરૂર પડે એ આપણા કીટમાં બધા આવી જાય.
હા, બધું બધે બધું આવી બધું આવી જાય છે સાહેબ.
અને તમે એવો માનો કે ભાઈ આ કીટ પાયામાં તમે આપો તો લગભગ પાયા સ્વરૂપે કોઈ ખાતરની ભાઈ જરૂર પડતી નહીં.
હા, કોઈ જરૂર કોઈ જરૂર નહીં. મેં કોઈ ખાતર નાખ્યું નહીં, ખાલી આ કિસાન સાથી, ગુજરાતની કિસાન સાથી કીટ જ નાખી આ કપાસમાં, બીજું કોઈ ખાતર નાખ્યું નહીં.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ હતી ગુજરાત અક્ષા કંપનીની કિસાન સાથીની કીટ, જે પચાસ કિલોની કીટ આવે છે. એમાં અલગ અલગ પેકિંગ રીતે તમે જે ખેડૂતના મુખેથી સાંભળ્યું એમ કે ભાઈ bio N P K fertilizer, magnesium sulphate, ફાડા sulphur, black carbon, zinc અગિયાર, માઇકોરાજા હ્યુમિક, એમ અલગ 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 આઠ તત્વોના ખાતર જે આપણે કહીએ કે ભાઈ સંપૂર્ણ વિકાસ માટે સોળ તત્વોની જરૂર પડે આપણે કિસાન સાથી કીટમાં આવી જાય છે. આ પચાસ કિલોની કીટ છે અને આ કીટ તમે એકર એટલે કે ભાઈ બે વીઘા સુધી, અઢી વીઘા સુધી એ કીટ તમે વાપરી શકો છો. તો હું પણ એક સ્ટાફ કંપનીના એમ્પ્લોય તરીકે અન્ય ખેડૂતના વિડીયો જોનારને ભલામણ કરું છું કે હવે નવી સિઝનમાં નવી કોઈ પાક કરવો હોય તો પાયાની ખાતરમાં તમે આપો તો બેસ્ટ રિઝલ્ટ છે અને કોઈ પણ ખાતરની બીજી જરૂર પડશે નહીં. કોઈ પણ પાકને આપણે કહીએ કે ભાઈ જે સોળ તત્વોની જરૂર પડે એ આપણા કીટમાં આવી જાય છે, એટલે અધર ખર્ચો રહેશે નહીં. તો કુણાલભાઈ, રામ રામ, ધન્યવાદ.
રામ રામ, નમસ્કાર.